એ થાય કે તમે ટાઈમ ટેબલ જે બનાવતા હો, હવે ટાઈમ ટેબલ જે બનાવો ને એ જડ જેવું પહેલા તો હોવું ન જોઈએ. ટાઈમ ટેબલ એકદમ ફ્લેક્સિબલ હોવું જોઈએ. આપણે રોબોટ નથી સમજો. આપણે એકવાર જે ગોઠવણ કરી એ જ મુજબ હાલીએ ને એવું જરૂરી નથી. આપણે મૂડ સ્વિંગ થાય, ક્યારેક ન ગમે એવું બને, ઘણાને કારણ વગર ન ગમે એવી ઘટનાઓ બને મિત્રો. આ એજ છે અને આ એજમાં જ એવું થાય કે કાંઈ કારણ નથી તેમ છતાં અંદરથી અણગમો છે. કોઈ સારું પાત્ર જોઈ ગયા તોય અણગમો થઈ ગયો, કોઈક બીજી ત્રીજી બાબત છે તોય અણગમો થઈ ગયો. તો ક્યારેક ટાઈમ ટેબલને ન પણ ફોલો કરી શકીએ તો એકદમ જડ નહીં બનવાનું, ફ્લેક્સિબલ. બીજું કે આપણને તો ખ્યાલ જ હોય કે આપણે કેટલી કલાક વાંચી શકીએ એમ છીએ, તો આપણે બાર કલાકનું શેડ્યુલ શા માટે બનાવીએ? આપણને ખ્યાલ હોય કે આપણે પાંચ કલાક વાંચી શકીએ તો પાંચ કલાકથી શરૂઆત કરો, પછી ધીમે ધીમે સાડી પાંચ કલાક, છ કલાક, સાત કલાક સુધી પહોંચો. તમને ખબર જ છે કે તમે વહેલી સવારે ઉઠી નથી શકતા તો પાંચ વાગ્યાથી શા માટે શરૂ કરો? તમે આઠ વાગે જાગો તો પહેલા આઠ વાગ્યાથી શરૂઆત કરો, ધીમે ધીમે એમાં ચેન્જ કરો. મને તો એક જણે ટાઈમ ટેબલ દેખાડેલું અને એમાં બહુ સરસ રીતે લખ્યું હતું કે સવારે છ વાગે જાગવું, નીચે નોંધ કરીને લખ્યું કે સાત વાગે તો જાગી જ જવું. મેં કીધું તું પાસ થઈ જઈશ કીધું. એટલે જડ જેવું ટાઈમ ટેબલ ન હોય અને જે દિવસે તમારું ટાઈમ ટેબલમાં લખેલી વિગતો ચૂકાઈ ગઈ તો એનો વળી પાછો અફસોસ બીજા દિવસે નહીં કરવાનો. જ્યાં અટકે હોય ત્યાંથી વળી પાછો આપણે શરૂ કરીએ. પણ તમે પાંચ કલાક વાંચો તો નિયમિત પાંચ કલાક, ચાર કલાક વંચાય અત્યારથી તો નિયમિત ચાર કલાક, ધીમે ધીમે ગ્રેજ્યુઅલી એમાં અપડેટ કરો. પણ બે ચાર દિવસ તમે દસ કલાક વાંચ્યો, વળી પાછા તમે ત્રણ ચાર દિવસ આરામ કરી લીધો, એમ નહીં કરવાનું. ગાંડો નાય નહીં, નાય ત્યારે ઘસી નાખે એની જેવું નહીં કરવાનું. જે કામ કરીએ એકદમ નિયમિતતાપૂર્વક રીતે.